હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે ઘઉંનું આજે કાઢવા માટે કટર આવી ગયું છે. જો પાછળ કટર ચાલે છે. તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને લાઈક કરજો. જો મિત્રો, આ રીતે કંઈક આપણે હાર્વેસ્ટર ચાલી રહ્યું છે, હાર્વેસ્ટર કિંગ હીરા. તમે જોઈ શકો છો કે આપણે ઘઉં લેવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે, હાર્વેસ્ટર ચાલુ થઈ ગયું છે. આગળ બન્યા રહેજો, કઈ રીતે કામ આપે છે, કેવું કેવું ઘઉંનું કટિંગ થાય છે. જો ઘઉં લેવાઈ જાય, પાછળ આવો કંઈક કચરો પીડ્યો રહે. જો મિત્રો, આપણે આ રીતે કંઈક આપણે હાર્વેસ્ટર ચાલી રહ્યું છે. ઘઉં આપણા હાર્વેસ્ટરમાં કાઢવાનું ફૂલ બાકાજીક બાકાજીક બોલાવે છે હો. જો આ રીતે કંઈક આપણે ઘઉં નીકળે છે અને પાછળ આ બધું ઘઉંનો કચરો નીકળતો જાય અને ઘઉં અંદર રહી જાય. ગરમી ભૂકા કાઢી નાખે એવી છે અને આપણે હાર્વેસ્ટર ચાલી રહ્યું છે પાછળ. તમે જોઈ શકો છો કે આપણા ખેતરમાં ઘઉં લેવાની સિઝન ચાલુ થઈ ગઈ છે. આજે તો એક કલાક મહેનત કરી હાર્વેસ્ટર ચાલુ કરવા માટે, કેમ કે સેલપ નહોતો લાગતો અને લગભગ પાંચ છ કિલોમીટર આગળ લેવા ગયા હતા, કેમ કે એને રસ્તો તો જોયો ન હોય આપણા ખેતરનો. તો આગળ બનાવી રહ્યો, આપણે શું શું બતાવીએ છીએ આગળ. આ રીતે આપણે ઘઉં નીકળે છે, તમે જોઈ શકો છો. તો આ રીતે હાર્વેસ્ટરમાંથી ઘઉં નીકળી રહ્યા છે, નીચે ઢગલો થાય છે.
તમે જોઈ શકો છો કે કઈ રીતે ઘઉંનો ઢગલો થઈ રહ્યો છે. કુલદીપભાઈ આવી ગયા છે. મિત્રો, તમને કીધું હતું કે આપણે રાતે ઘઉં કાઢવાના છે, પણ રાતે બહુ મોડું થઈ ગયું હતું એટલે રાતે આપણે બંધ રાખ્યું હતું ને અત્યારમાં આપણે ઘઉં કાઢવાનું ચાલુ કરી દીધું છે. જો આપણે પાછળ હાર્વેસ્ટર ચાલી રહ્યું છે. જો મિત્રો, આ છે આપણો ઘઉં, આવો કંઈક પાક છે. જો આપણે ગયા આપણા ઘઉં, જરા કમેન્ટ કરજો. આજ આપણે પાછળ હાર્વેસ્ટર ચાલી રહ્યું છે. જો આપણે ઘઉં કાઢવાનું આજે કામકાજ ચાલુ છે. તો તમને બતાવું કે આપણે કેટલા ઘઉં નીકળે છે.
તો આપણે હાર્વેસ્ટર ચાલી રહ્યું છે, આપણા ખેતરમાં ઘઉં કઢાય છે. હમણાં તમને બતાવું, બધા ઘઉં નીકળી જાય પછી કે ઘઉં કેટલાક થાય છે ઢગલો. તો આગળ બન્યા રહેજો આપણા વિડીયોમાં. જય માતાજી. આપણા ઘઉં નીકળી રહ્યા છે.